નેત્રાંખાતે ચૈતર વસાવાના સથવારે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ કોંગ્રેસના યુવા અગ્રણી શેર ખાન પઠાણ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીનો સુંદર આયોજન દર વર્ષે કરવામાં આવે છે ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાનીમાં વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી વર્ષ ઓગણીસો બ્યાસી માં સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા એક સમિતિની રચના કરવામાં આવી હતી જેમાં અડસઠ જેટલા દેશોના ચારસો થી વધુ આદિવાસી આગેવાનોએ ભાગ લઈ વિશ્વ સમાજ સક્ષમ આદિવાસીઓ અને પ્રકૃતિને બચાવી લેવાના વૈશ્વિક જાગૃતિ અભિયાન માટે અપીલ કરી હતી તેના અનુસંધાને યુએનઓના અગિયારમાં અધિવેશનમાં એ વર્ષને વિશ્વ આદિવાસી વર્ષ તરીકે જાહેર કર્યું હતું અને સંયુક્ત રાષ્ટ્ર સંઘની પ્રથમ બેઠક નવ ઓગસ્ટે મળી હોવાથી વર્ષ ઈસવીસન ઓગણીસો ત્રાણુંથી દર વર્ષની નવ ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિન તરીકે ઉજવવાની ઘોષણા કરી હતી ત્યારે આજે તારીખ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી જેમાં પારંપરિક આદિવાસી વેશભૂષા અને પરિધાન સાથે આદિવાસી સમાજ દ્વારા નૃત્ય કૃતિઓ રજૂ કરવામાં આવી હતી આ પ્રસંગે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા કોંગ્રેસના શેરખાન પઠાણ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી તમામ આગેવાનોનો બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી સાંસ્કૃતિક કાર્યક્રમમાં જોડાયા હતા

જે જળ જંગલ જમીન પરના અધિકારો આબાદિત રહે એના માટે આજે અમે સૌને સંદેશો આપ્યો છે અને આવનાર દિવસોમાં જે પણ આદિવાસી સમાજના પ્રશ્નો છે એ તમામ લોકો અમે સાથે રહીને આવનાર દિવસમાં આગળ વધીશું એ જ સંદેશા સાથે આજે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની સૌને શુભકામના પાઠવીએ છીએ ધન્યવાદ આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે તમામ દેશના આદિવાસી સમાજના લોકોને આ ઉત્સવની શુભેચ્છાઓ પાઠવું છું આજે તમે જોઈ શકો છો ખૂબ મોટી સંખ્યામાં લોકો આજે અહીંયા ઉત્સવ ઉજવવા માટે આવેલા છે માન્ય ધારાસભ્ય અહીંયા આદિવાસી વેશભૂષામાં પોતાનો ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને આજે આ ઉત્સવ ઉજવી રહ્યા છે ત્યારે હું મીડિયાના માધ્યમથી તમામ લોકોને દિલથી અને આ નેત્ર તાલુકા વતી તમામ આદિવાસી સમાજને શુભેચ્છાઓ પાઠવું છું